জয় আদিবাসী জয় উল গু গুল উল গু জিন্দা বাছাড়া ভাই ও ভোগ থাকি গিয়া শু તો તો જન્મ ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનો ને હું ક્ષમા માંગુ છું કે સમય ની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમો ને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ તમારા બથી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હરહમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાળીએ આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક

એમાં એમની ધરપકડ કરવામાં આવી ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીર કમટા ભાલા એક બાજુ ગોલીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર 25 વર્ષની ઉંમરમાં જેલમાં એમનો મૃત્યુ થયો અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા મુંડાનો ધ્યેય આદિવાસી સ્વયંત્ર આજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન બેર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનો ઉત્પન્ન થયું ત્યારે તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલાઓ પર આક્રમણો થયા સામધામ સામધામ નીતિના નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી સમાજ ના એ લોકો સર થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર

તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચો તમે ગુરુ ગોવિંદનો ઇતિહાસ વાંચો ટાટ્યા મામા ખાદ્યનાયકનો ઇતિહાસ વાંચો તમે માનગઢ થયેલો થયેલા હત્યાકાંડનો ઇતિહાસ વાંચો તમે ડડવાડામાં પાલ ડડવામાં થયેલા હત્યાકાંડનો ઇતિહાસ વાંચો તો આ ઇતિહાસમાં આદિવાસીઓ એ અંગ્રેજોને હંપાવ્યા પણ કૂટનીતિ કરીને અંગ્રેજોએ આપણા લોકોને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકોને શહીદીઓ ઓરવી પડી દેશના આઝાદીમાં આપણો આટલું મોટું યોગદાન હતો દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહી માં દેશમાં બંધારણ બન્યું અને બંધારણની કલમમાં 444 244 13 કમા આપણા વિસ્તારને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય

આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને

એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપ ના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ

ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટ માંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ઢેડિયાપાડાના ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ઢેડિયાપાળાના ગલીઓ ગલીઓમાં ચાર દિવસ થી ફરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર નહતા આવતા ગાંધીનગર માં પળીએ ફતારી રેતા હતા એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતાના દર્શને જવાના છે તે મોગરા તે મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાનના લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે અને તે મોગરા જઈને રાજનીતિ જ્યારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે તે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મવડાનો ચોખ્ખો તારું એક બોટલ તમે આદિવાસીઓ માટે આ દિવસ સુધી તમે ચોવીસ વર્ષ થી રાજનીતિ છો આગળ મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન માટે આંદોલન કરે છે મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી નામે અણુમથક નામે આંદોલન નથી કરવાના અમે નેપાળ વાડી કરવા માટે ગાંધીનગર આવવાના છે આવીશું તે દિવસે તમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો એ મને પૂછ્યું

વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકો નો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની વાત કરીએ અધિકારની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પણ અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છે ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના ઉપર હર્ષભાઈ સંઘવી પોલીસ માં પાણી નથી કે આ ચૈતર વસાવાના અનંદ પટેલ ને હેરાજ કરી શકે સથીઓ જાગવાની

પર જાતિનો દાખલો છે પુરાવા માગે છે ભણેલા છોકરાઓને પૂછી લો સાથીઓ જે આપણી રીત પરંપરાઓ છે આપણો જે પેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પડતા થઈ ગયા એ લોકોના જીન ટી-શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ શૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શર્ટ ટી-શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની i yeah. yeah. okay. ત્યારે આપણે મૌલિક નૈતિક મૂલ્યો આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણના નામે જીઆઈડીસી આવી એમાં જમીનો છીનવાઈ ગઈ અને તમે જોઈ લો આજે ધનમાંતરણના નામે આદિવાસીઓને ભોળવામાં આવે છે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકતા